Savarkundla માં બાબા રામદેવ યુવક મંડળ દ્વારા તૃતીય સમૂહ લગ્નોત્સવ. Savarkundla ના બાબા રામદેવ યુવક મંડળ દ્વારા સમૂહ લગ્નોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ મહોત્સવમાં 14 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. તમામ જ્ઞાતિના પરિવારોએ ઉત્સાહભેર ભાગ લીધેલો હતો, જે સામાજિક સમરસતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ બન્યું હતું. આ સમૂહ લગ્નોત્સવ થકી ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોની દીકરીઓના લગ્ન ખૂબ ઓછા ખર્ચમાં શક્ય બન્યા હતા. બાબા રામદેવ યુવક મંડળ દ્વારા દરેક દીકરીને 51થી વધુ ઘર વપરાશની વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી, જે તેમના નવા જીવનની શરૂઆત માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ધુરેશ્વર ભારતી બાપુ, દયાપુરી માતાજી સહિત અનેક સંતો, રાજકીય આગેવાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો, તેમજ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. યુવા ભાગવત આચાર્ય વિજયદાદા આર જાની અને સાથે ભૂદેવોએ શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન સંપન્ન કરાવ્યા હતા. આ મહોત્સવમાં 540 સ્વયંસેવકોએ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં અથાગ મહેનત કરી હતી. ગોપી મહિલા મંડળ, નૃત્ય કલા ગ્રુપ, બાપા સીતારામ મંડળ, તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ જેવા વિવિધ મંડળોએ સેવા પૂરી પાડી હતી. બાબા રામદેવ યુવક મંડળના પ્રમુખ રમેશભાઈ ખંડેલા, ઉપપ્રમુખ મનસુખભાઈ રાણોલિયા, નરેશભાઈ વાઘેલા, મહેશભાઈ રાણોલિયા, કમલેશભાઈ રાણોલિયા, યોગેશભાઈ દત્તેવાડિયા, Savarkundla liliya વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાએ તેમજ Savarkundlaના ભાજપ પરિવાર અને Savarkundla કોંગ્રેસ પરિવારે આ સામાજિક કાર્યને બિરદાવ્યા હતા અને આશીર્વાદ આપ્યા હતા. બાબા રામદેવ યુવક મંડળના જગદીશભાઈ ઠાકોર અને દિનેશભાઈ સુરાચંદાએ સમાજમાં સહયોગ બદલે આભાર વ્યક્ત કર્યો હતો.
Savarkundla બાબા રામદેવ યુવક મંડળ આયોજિત આ ત્રીજો સમૂહ લગ્ન Savarkundlaની માલિકા બાબા રામદેવ યુવક મંડળ કરી રહ્યો છે અને અમારા પ્રમુખ શ્રી રમેશભાઈ ખંડેલા ચૌહાણ અને ઉપપ્રમુખ શ્રી મનસુખભાઈ રણોલિયા તરફથી આ તમામ સ્વયંસેવકોને આયોજન કરવા માટે આદેશ આપ્યો હતો અને અમે સર્વો હળી મળી અને સૌ ભાઈઓ તથા બહેનો આ ત્રીજો સમૂહ લગ્ન કરી રહ્યા છીએ. તો આ અમારા સ્વયંસેવકોને ખૂબ ખૂબ અભિનંદન અને આવું સરસ મજાનું આયોજન છે.
મારું નામ ગીતાબેન છે અને આ લોકો 3 વર્ષથી આવા નવા આયોજન કરે છે અને દીકરીઓને દાન આપે છે અને સમૂહ લગ્ન કરે છે. અમે એમાં સાથ સહકારમાં અમે ગોપી મંડળ સાથ સહકાર આપીએ છીએ અને આવીને આવી સેવા અમે આપીએ છીએ. અને અમે 70 બાઈનું અમારું ગ્રુપ છે અને અમે જ્યાં ક્યાંય ને અમે સેવા આપીએ છીએ. અમે અહીંયા બે દિવસથી સખત સેવા અમે આપીએ છીએ અને શાંતિથી આ લોકો બધા શાંતિથી જમે છે અને અમે સાથ સહકારમાં રાત દિવસ અમે સેવા આપીએ છીએ.